નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો પેલા મંત્રતંત્ર અને સાધનાવાળા જે ચારે ભાઈઓ ગુમ હતા એ બધાને રૂપાવટીના માયાવી જંગલમાંથી શોધી લાવે છે અને તેમને શ્રાપમાંથી મુક્ત કરાવે છે. અને પછી તે આજે રૂપાવટી નગરીમાં પણ આવી ગયો છે અને હવે એક રાત ત્યાં રોકાઈ અને બીજા દિવસે તે આ ચારેય માણસોને અને વૈભવનાથને લઈ અને પહોંચે છે એમના ગામમાં. અને ત્યારે રાજપાલસિંહ અને વેલાબાપા પણ ભૂતિયાની સાથે એ ગામમાં જાય છે. અને પછી એ ગામના હર કોઈ માણસોએ આજે જ્યારે 10-10 વર્ષથી જે માણસોને મરેલા સાબિત કરી નાખ્યા હતા એ માણસોને જ્યારે ભૂતિયો પાછા લઈને આવ્યો ને ત્યારે ઘટના એવી બને છે કે આખું ગામ ભાવુક બની જાય છે અને પોતાના આંસુને રોકી શકતું નથી અને ચોધાર આંસુડે આખું ગામ રડે છે. અને પછી આ વૈભવનાથ એમના ગુરુજીની પાસે જાય છે ત્યારે ગુરુજી આજે 10-10 વર્ષ પછી જ્યારે આ ગામના ચાર મહાનુભાવોને જોયા ને ત્યારે ગુરુજીની આંખમાં પણ આંસુ આવી ગયા અને તેઓ કહે છે કે ખરેખર વૈભવનાથ, તમે ખૂબ જ મહાન છો અને મેં તમારી બધી જ શક્તિઓ પાછી લઈ લીધી હોવા છતાં પણ તમે એ રૂપાવટીની માયાવી શક્તિઓ સામે કેવી રીતે ટક્યા હશો અને કેવી રીતે લડી અને આ ચારેય માણસોને શ્રાપમાંથી મુક્ત કરાવી અને પાછા લઈને આવ્યા છો. અને ત્યારે આ વૈભવનાથ કહે છે કે મહારાજ, આ બધું નિમિત્ત મારું નથી, પરંતુ આ બધું કરનાર તો આ ભૂતિયો છે અને આ સમગ્ર માયાવી શક્તિઓ સામે આ ભૂતિયો એકલો લડ્યો છે અને ડગલે ને પગલે મોતની ઘડીએ અમારી રક્ષા કરી છે અને આ ચારેય ભાઈઓને આઝાદ કરાવવામાં ભૂતિયાનો ખૂબ મોટો હાથ છે. અને ત્યારે ગુરુજી ભૂતિયાને પોતાની પાસે બોલાવે છે અને કહે છે કે બેટા, હું એક તપસ્વી છું અને મારી પાસે એટલું તપોબળ છે કે આજે તું માગ અને હું તારા ઉપર પ્રસન્ન થયો છું અને તું જે માગે એ જો હું ના કરી દઉં તો મારું નામ ગુરુજી નહીં. પણ ત્યારે ભૂતિયો બે હાથ જોડી અને વિનમ્રતાથી કહે છે કે ગુરુજી, મારે તમારી પાસેથી કાંઈ જોઈતું નથી અને હું ખાલી એટલું ઈચ્છું છું કે તમે આ વૈભવનાથને અને આજે ચાર માણસો રહ્યા ને એમની જે શક્તિઓ વિલુપ્ત થઈ ગઈ છે એ એમને પાછી યાદ આવી જાય અને તેઓ પહેલાંની જેમ શક્તિશાળી બની જાય, કારણ કે તેઓ આ ગામની રક્ષા કરી શકે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગુરુજી કહે છે કે વાહ ભૂતિયા વાહ, આજે તારો માગવાનો વારો આવ્યો તો પણ તું બીજાઓ માટે માગે છે, તો ખરેખર તારા જેવો પવિત્ર આત્મા અને પરોપકારી જીવન જીવવાવાળો આવો ભૂતિયો મેં મારા જીવનમાં પહેલી વાર જોયો છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, હું પણ પહેલાં સારો ન હતો, પરંતુ આ બધું તો મારા આ વેલા બાપા રહ્યા ને એમની પાસેથી હું શીખ્યો છું. અને આ ધરતી ઉપર જ્યાં સુધી વેલા બાપા છે ને ત્યાં સુધી હું એમની સાથે રહીશ, અને જ્યારે વેલા બાપા પરલોક પામશે ત્યારે હું પણ એમની સાથે સાથે આ ધરતી ઉપરથી મુક્તિ મેળવી લઈશ. અને આમ આટલી વાતો કરી અને પછી આ ગુરુજી પેલા વૈભવનાથને એમની બધી શક્તિઓ યાદ કરાવે છે. અને પેલા જે ચાર માણસો કે જે પહેલાં ખૂબ જ શક્તિશાળી અને વિદ્યાના જાણકાર હતા તેમને પણ ગુરુજી એમની બધી વિદ્યાઓ પાછી અર્પણ કરે છે. અને પછી કહે છે કે ભાઈઓ, આજ પછી તમે કોઈ પણની મદદ કરવા જાઓ ને ત્યારે 100 વાર એ વસ્તુ તપાસ કરજો કે એ સાચો છે કે ખોટો છે અને તે ન્યાયમાં છે કે પછી અન્યાયમાં. અને હું તો આજે છું અને કાલે નથી, પણ તમે મને વચન આપો કે આજ પછી તમે ધર્મના કામ માટે જ આ વિદ્યાનો ઉપયોગ કરશો, પોતાના એકલાના કામમાં આવી વિદ્યાનો ઉપયોગ કરવો નહીં. અને પછી આટલી વાત કરી અને ગામના સૌ માણસો ભૂતિયાને પોતાના ઘરે લઈ જાય છે. અને ગામમાં હરેક માણસ ભૂતિયાને અલગ અલગ પ્રકારના ઉપહારો, ફળો અને વગેરે આપે છે. ત્યારે ભૂતિયો ખુશ થાય છે કે મને તમારા તરફથી આટલો બધો પ્રેમ મળે છે તો હું હવે રાજી થઈ ગયો છું અને મારે કાંઈ જોઈતું નથી, અને હવે મને રજા આપો, કારણ કે મારું અગત્યનું કામ તો હવે શરૂ થવાનું છે. અને આમ આટલું કહી અને ભૂતિયો વેલા બાપા અને રાજપાલસિંહ આ ગામમાંથી રજા લે છે. અને રજા લઈ અને પછી ભૂતિયો અને ત્રણેય જણા પહોંચે છે આ જંગલમાં અને જંગલમાંથી રૂપાવટીના મુખ્ય દ્વારે આવે છે. ત્યાંથી પછી તેઓ મહેલમાં જાય છે અને મહેલમાં ગયા પછી તેઓ આજની રાત તો આરામ કરે છે. અને બીજા દિવસની વહેલી સવારે જ્યારે તેજમાલસિંહ દરબાર ભરીને બેઠા હોય છે ત્યારે વેલા બાપા ભૂતિયાના કાનમાં જઈને કહે છે કે ભૂતિયા, આપણે હવે પેલા વીર મહારાજને આઝાદ કરાવવા માટે તેજમાલસિંહને અહીંયાથી લઈ જવા જોઈએ, નહીતર એ વીર મહારાજ જંગલમાં કોણ જાણે કેટલાય દિવસથી ભટકી રહ્યા છે અને તેમને આપણે આઝાદ તો કરાવવા પડશે ને. ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, તમે હવે ચિંતા નહીં કરો, કેમ કે હવે એનો સમય આવી ગયો છે. અને આમ આટલું કહી અને ભર્યા દરબારની વચ્ચે ભૂતિયો પહોંચે છે અને જઈને કહે છે કે હે મહારાજ તેજમાલસિંહ, મેં આજ દિવસ સુધી તમારા આ નગરીના અને પેલા મંત્રતંત્ર અને સાધનાવાળા ગામના બધા જ માણસોના કામ કર્યા છે, પણ હવે મારું એક અગત્યનું કામ છે અને એટલા માટે જ હું વર્ષોથી આ રૂપાવટી નગરીને શોધતો ખોળતો અહીંયા સુધી આવ્યો છું. તો હું તમને બે હાથ જોડી અને નમ્ર વિનંતી કરું છું કે શું તમે મારું એક કામ કરશો ખરા? અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ભર્યા દરબારમાં આ તેજમાલસિંહ કહે છે કે ભૂતિયા, હું તારા બધા જ કામ કરવા માટે તૈયાર છું, પણ તું મને એકવાર કહે તો ખરા કે મારે તારું શું કામ કરવાનું છે. અને ત્યારે ભૂતિયો કહે છે, અમે જ્યારે અમારા ગામમાં હતા ને ત્યારે અમારા ગામના બાજુમાં એક નાનકડું જંગલ છે અને એ જંગલમાં લગભગ 90 વર્ષથી એક વીર મહારાજ તેમના રથ સાથે એ જંગલમાં કેદ છે અને તેમના હાથે ભૂલમાં એક ગુરુજીનું મોત થઈ ગયું હતું. અને ત્યારે એમનો શિષ્ય ખૂબ જ નાનો હતો અને તેણે આ વીર મહારાજને શ્રાપ આપ્યો હતો કે આજ પછી તમે આ જંગલની બહાર નીકળી નહીં શકો અને તમે જે દેવી દેવતાઓને રથમાં બેસાડીને ફરો છો ને તો હવે તમારો આ રથ પણ કામ નહીં આવે અને તમે અને તમારો આ રથ જંગલની બહાર નીકળી નહીં શકો. અને આમ ગુરુજી દ્વારા આવો શ્રાપ વીર મહારાજને મળ્યો હતો. અને પછી 90 90 વર્ષથી વીર મહારાજને કોઈ આઝાદ નહોતું કરાવી શકતું. પણ હું જ્યારે એ જંગલમાં પહોંચ્યો અને એ ગુરુજીને મેં જ્યારે રીઝવ્યા અને રાજી કર્યા ને ત્યારે એ ગુરુજીએ મને આ વીર મહારાજને કેવી રીતે આઝાદ કરવાને એની મને વાત કરી અને એમણે મને એવું કહ્યું કે હે ભૂતિયા, આ વીર મહારાજ આજે લગભગ 90 90 વર્ષથી આ જંગલમાં ફરી રહ્યા છે અને તેઓ બહાર નીકળી શકતા નથી, પરંતુ જો તારે એમને આઝાદ કરાવવા હોય ને તો આ સંસારનો કોઈ એવો મહાન ધર્માત્મા જીવ હોય ને એને અહીંયા લાવવો પડે અને આ વીર મહારાજના રથમાં બેસાડી અને મને સાથે બેસાડી અને પછી આ આખા જંગલમાં આંટો મરાવે અને આંટો મરાવ્યા પછી કદાચ જો એ મહાન ધર્માત્મા રાજી થાય અને એના મોઢાથી જો કોઈ સારા એવા આશીર્વાદના શબ્દો નીકળી જાય તો આ વીર મહારાજ આઝાદ થાય અને ફરી તેઓ આ જંગલમાંથી બહાર જઈ શકે. બાકી ભૂતિયા, તેઓ આઝાદ નહીં થઈ શકે, કારણ કે મેં ગુસ્સામાં આવી અને એવો શ્રાપ આપ્યો હતો. આજે મને પણ અફસોસ થાય છે, પણ હવે હું શું કરું અને એમને આ આઝાદ કરવાની રીત તને સમજાવી દીધી છે. અને આમ આટલી વાત પૂરી કરી અને ભૂતિયો તેજમાલસિંહની મહાન સભામાં કહે છે કે હે તેજમાલસિંહ, આટલી વાત ગુરુજીની સાંભળ્યા પછી હું ગામડે ગામડાઓમાં મહાન ધર્માત્માને શોધવા માટે નીકળી પડ્યો, પરંતુ મને હર કોઈના મોઢે એક જ વાત સાંભળવા મળતી હતી કે મહાન ધર્માત્મા રાજા જોઈતો હોય ને પહોંચી જાવ રૂપાવટી નગરીમાં, અને રૂપાવટી નગરીના રાજા ખૂબ જ મહાન અને ધર્માત્મા છે અને તેમના જેટલું ધર્માત્મા માણસ આ સંસારમાં બીજું કોઈ નથી. અને આટલી વાત સાંભળતાની સાથે તો હું ઘણા બધા વર્ષો સુધી આ રૂપાવટીને ખોળતો ખોળતો નીકળ્યો હતો અને આખરે મને રૂપાવટી નગરી મળી ગઈ. અને રૂપાવટી નગરી મળી તો ગઈ, પણ આ નગરીમાં ખૂબ જ દુશ્મનોથી એ નગરીનું તહેસ નહેસ કરી નાખ્યું હતું. તો પહેલાં મેં આ નગરીની અર્થવ્યવસ્થા સાચવી અને આ નગરીને પાછી દુશ્મનોથી મુક્ત કરી. અને હવે હે મહારાજ, બે હાથ જોડી અને નમ્ર વિનંતી કરું છું કે તમે મારી સાથે ચાલો, આપણે એ જંગલમાં ઝૂરતા એ વીર મહારાજને આઝાદ કરાવવાના છે. અને ત્યારે એ મહાન ધર્માત્મા રાજા તેજમાલસિંહ એટલું કહે છે કે પણ ભૂતિયા, આ સંસારમાં કોઈએ મને દાન કરતા જોયો છે ખરા? અને તું મને આટલો બધો મહાન દાનેશ્વરી કેમ કહી શકે છે? અને ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, આ પ્રજા તો માણસ છે એટલે એ તમને જોઈ નથી શકતી, પરંતુ આ ભૂતિયો એની આંખોથી બધું નિહાળે છે કે હે મહારાજ, હું બધું જાણું છું. અને જ્યારે આ આખી નગરી વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની જાય ને ત્યારે તમે વેશ પલટો કરી અને આખી એ નગરીમાં આંટો મારો છો અને જે જે માણસ તમને ગરીબ દેખાય કે જે કોઈ દુખિયારો તમારી નજરે પડે ને એને તમે બીજા દિવસે રાત્રે પાછા એના દુઃખને દૂર કરવા માટે પહોંચી જાઓ છો અને એની મદદ પણ કરો છો. પણ હા, તમે એ પણ નથી કહેતા કે તમે તેજમાલસિંહ છો અને વેશ પલટો કરી અને બીજા રૂપમાં આંખો બંધ કરી અને મદદ કરો છો અને ક્યારેય કોઈને ખબર નથી પડતી કે આ મદદ કરનાર બીજું કોઈ નહીં પરંતુ તેજમાલસિંહ પોતે હતા. માટે હે મહારાજ, પોતાનું નામ પણ ન આવે અને મદદ કરવામાં આવે તો એને મહાન દાન કહેવાય અને આવા દાનેશ્વરી આ દુનિયામાં ઓછા જોવા મળે છે. માટે તમે એક મહાન ધર્માત્મા છો અને વહેલી સવારે ઉઠી અને તમે કેટલું દાન કરો છો ને એ આ ભૂતિયો સારી રીતે બધું જાણે જ છે. અને પછી આટલી વાત સાંભળતાની સાથે વેલા બાપા ત્યાં આવે છે અને આવીને કહે છે કે હે તેજમાલસિંહ મહારાજ, શું તમે અમારી સાથે આવશો ખરા? અમારું ગામ અહીંયાથી ઘણું બધું દૂર છે. ત્યારે તેજમાલસિંહ બોલ્યા કે ભૂતિયા, તું એ વાતની ચિંતા ના કર કે હું તારી સાથે આવીશ કે નહીં, કારણ કે તે મારી નગરીને જેવી રીતે બચાવી છે અને મને જેવી રીતે આઝાદ કરાવી અને આ નગરીને તે ઘણી બધી મદદ કરી છે, તો ભૂતિયા, હું તારી સાથે આવવા માટે તૈયાર છું. અને ત્યારે રાજપાલસિંહ પણ કહે છે કે હું પણ ભૂતિયા વગર નહીં રહી શકું અને હું પણ તમારી સાથે આવવાનો છું. અને ત્યારે મહારાજ તેજમાલસિંહ કહે છે કે રાજપાલસિંહ, તમે પણ જો અમારી સાથે આવશો તો પછી આ રાજપાટ કોણ સંભાળશે અને આ નગરી ઉપર ફરીથી કોઈ સંકટ આવશે તો એની જવાબદારી કોણ લેશે? માટે તમારે અહીંયા રહેવું પડશે. પણ ત્યાં તો રાજપાલસિંહ કહે છે કે મને પણ ભૂતિયાનો મોહ લાગી ગયો છે અને મારે આ વેલા બાપાની જેમ ભૂતિયાની સાથે રહેવું છે, કારણ કે મેં દુનિયામાં ઘણા બધા માણસો અને ભૂત પ્રેતો જોયા હશે, પણ મેં આ ભૂતિયા જેવો માણસ મેં મારા જીવનમાં ક્યારેય જોયો નથી. ભૂતિયા, તારી મને આદત પડી ગઈ છે, માટે હવે તારે મને સાથે લઈ જવો પડશે. તો મિત્રો, હવે પછી આ વીર મહારાજને ભૂતિયો કેવી રીતે આઝાદ કરાવે છે અને વીર મહારાજ આઝાદ થઈ અને ભૂતિયાને કેવું વચન આપે છે, તો મિત્રો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે મિત્રો આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ તમને આ ચેનલ પર રોજ રાત્રે નિહાળવા મળે છે. જય માતાજી.